પહેર્યા. એ આજે કડે રે કટારી અંગે જમર પહેર્યા. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કડે રે કટારી અંગે જમર પહેર્યા. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાહ જવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાહ જવી રે. આજે દિલ્હી રે નો તો રાહ જવી રે.
હાલો હાલો.
બચ્ચા હોય મારા નામ, બચ્ચા હોય મારા નામ, આજે દિલ્હી શહેરનો હું તો બાદશાહ રે. આજે અનવૈયાની સભા સુની રે દેખાય. સુના રાજના દરબાર, સુના દિલ્હીના દરબાર, પ્રધાન વણિયાની સભા સુની રે દેખાય. આજે રાજા રે બોલાવે બચ્ચા આવજો રે, બિરબલ આવજો રે.
આજે બાદશાહ બોલાવે સિપાહી આવ્યો રે. આવો દિલ્હી ને દરબાર, આવો દિલ્હી ને દરબાર, આજે બાદશાહ બોલાવે સિપાહી આવ્યો રે. બાદશાહ ભલે.
અરે બિરબલ,
बोलो बादशाह खान।
આજના સમાચાર સંભળાવો.
वो रामला है ना, रामला, उसकी बहन सगुना वो हमारी शहर से गुजर रही है, तो उसको लूट लेते हैं और हमारी खंडली वसूल कर लेते हैं।
ચલો.
चलो।
હાલો, પાત્રો ઉતાવળ રાખજો.
અરે વીરા રત્ના, આડું દિલ્હી ચેર આવ્યું છે, તો ચાલ આપણે ભાણેજ માટે રમકડા લઈ લઈએ વીરા.
અરે બેન, આ લૂંટારાના શેર છે, થોડાક આગળ જાય પછી આપણે રમકડા લઈ લેશું.
એ હાકો હાકો રતન વીરા સાંડ કુકરા ધમકે છે. તે મારે જાઓ વીરાના વિવાય ઘૂઘરા ગમકે છે. તે માયે હરખનો માય ઘૂઘરા ગમકે છે. તે હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા ગમકે છે. અરે વીરા રત્ના, આજ આપણે વીરાના લગ્નમાં જાય છે અને દિલ્હીના બાદશાહ આડા ટોડા બાંધ્યા અને આજ અબળા માથે વસ્ત્ર નથી રહ્યા દીધું વીરા. તો હું અહીંયા મારો દેહ પાડું અને તું પોકરણગઢ જા વીરા, પણ કોઈના વાત કરતો નહીં, જા મારા વીર.
અરે બેન, હવે હિંમત રાખો, ભાલાવાળા ધણી જેવો ભાઈ હોય બેન, એકવાર પીર રામદેવને પોકાર, ઈ જરૂર આપણી વારે આવશે બેન, જરૂર આપણી વારે આવશે.
હા વીરા, હે આજ દિલ્હીના બાદશાહે ટોડા બાંધિયા રે. એ લોટા બેન બાનાસી વીરા મારા, આ દિલ્હીના બાદશાહે ટોડા બાંધિયા રે. અરે વીરા, તો ભાગણી માતાના ખોળે તારે જન્મ નતો લેવો મારા વીર. અમે તો ત્રણ ત્રણ બેન પોકરણગઢના રંગમેલની અંદર તો હતી બેટા. એ વીરા, તો માતા મીનળદેવના ખોળા નોતા ખોદવા મારા વીર. તાનો તો તારો મીનળ દેના બા વીરા મારા, માતા રે એ દેવકીજી વીરા તાર છોડવાનો હતા. અરે વીરા, જાઓ વનગરાની અંદર.
જોજે ભાઈ, નકળંગ ને કાળું કલંક ન લાગે ભાઈ.
આ બાદશાહનું દિલ્હી છે.
જે સોનાની એ દ્વારકા રે વીરા તાર સોડ વિનોતી. તેનો તોલા પોકરણ કઢનારા વીરા મારા, આ સોનાની એ દ્વારકા રે વીરા તાર સોડ વિનોતી.
જોજે વીરા, નકળંગનું બિરુદ હાચવી લેજે બાપ.
ત્યાં જે બેની રે એ સુભદ્રા વીરા તાર સોડ વાનો તા. તાનો તો તાવો યાબા મીના તારવી વીરા મારા, આ બેની રે એ સુભદ્રા વીરા તાર સોડ વાનો તા.
બાપ આજ નો આય તો કાલ તને પૂજશે કોણ મારા રામ?
જે વીરા રે એ બળભદ્ર વીરા તાર સોડ વાનો હતા.
હાલ રામલા, હિન્દુમાં પીર હોય તો તારો પરચો બતાવ.
તાનો તો તાવો વીરા દેનાવી વીરા મારા, વીરા રે એ બળભદ્ર વીરા તાર સોડ વાનો હતા.
એકવાર ખમકારો કરી દે વીરા.
યાદ આવો મોઢે રે બેની બહાલ શીર રે પુરુ. યાદે રંગ લે વિલાપે મારી બેનડી રે. એ તારી વારી આવે તારો વીર અવળા, એ મોઢે રે બેનલ બાલ શીર રે પુરુ.
હા વીરા,
પછી આવું બેનલ બાળ પાસ એ મઢે રે તેની તાર શીર રે પુરા. આયા દેસુ રે લુટાણું મારી બેનડી રે.
આજે ગઢો રે એ બુઢો રે વીરા મારો સાડીયો રે. એ ઉપર સીતરિયાળો માલ વીરા મારા ગઢો રે એ બુઢો રે વીરા મારો સાડીયો રે. અરે વીરા,
એ આજે જૂઠું રે ના બોલો મારા બેનડી રે.
ના વીરા, મીંડોળ બધો હાથ છે, ખીલી ખટકો વાગશે માતા ઠપકો દે હે ભાઈ.
એ જૂઠું બોલેલી કે અંગે કાળો કોટ, જૂઠું રે ના બોલો મારા બેનડી રે.
અરે વીરા, સિથરિયાળો માલ હતો ને ગઢો બુઢો સાંઢિયો હતો વીરા, આજ તારી બેનીનું કાંઈ નથી લૂંટાણું મારા વીર.
અરે બેન, જે હોય તે મને સત્ય કહી દે, કારણ કે જૂઠું બોલશો તો તમારા અંગે કાળો કોટ નીકળશે. આ રામદેવનો બોલ છે.
હા વીરા, આજ પનવગી રતન કાકાની સાંઢ હતી અને ઉપર હાચા હીરથી ભરેલી માલ હતો વીરા.
અરે બેનલબા, તમે પોખરણગઢના પાદરે જાઓ, હું હમણાં જ તમારો લૂંટેલો માલ લઈ અને પાછો ભરું છું. પાદરે મારી રાહ જોજો.
અરે વીરા, જો તમે આ દિલ્હીના બાદશાહની વાહે જશો અને વીરા જો ખીલી ખટકો વાગશે, મીંડળ બધો હાથ છે, માતા મીનળ દેવ અમને ઠપકો આપશે વીરા, માટે નથી જાવ.
અરે બેનલબા, આજ કદાચ જો મારી બેનીનો લૂંટેલો માલ હું પાછો ન લાવું ને તો આજ મને લાજન લાગે મારી બેન.
ચાલો પોકરણગઢ રવાના થઈએ.
માટે તું પોખરણગઢના પાદરે મારી રાહ જોજો, હું હમણાં જ તમારો લૂંટેલો માલ લઈને પાછો ભરું છું.
હા ખમ્મા મારા વીરા, જલ્દી પોકરણગઢ ને પાદર આવજો મારા વીર.
એ આદે જંગ લેતી રામ દેવ હાલિયા રે.
એ ધાવા માર દિલ્હીની મોજા જંગલે થી રામદેવ ચાલિયા રે.
अरे बीरबल, आ गए लूट के? ठीक है, तो नमाज का टाइम हो गया है, तो नमाज पढ़ते हैं।
ચલો. ખાય ખલેલા.
ઈશ્વર ઈશ્વર
आमीन आमीन।
આમીન.
હે, મારી બેન સગુણાને લૂંટવા કોણ ગયું તું?
આ બાદશાહ ખાન પોતે.
હાસુ કહી દે, મારી બેન સગુણાને લૂંટવા કોણ ગયું તું?
હું તો ચિઠ્ઠીનો ચાકર છું, આ બધું કામ બાદશાહનું હતું.
હાલો હાલો.
હે બાદશાહ,
હા,
મારી બેન સગુણાને કેમ લૂંટી તે?
તું કોણ?
હું રામદેવ છું.
હા, ઈ જ રામલો જેના લોકો બહુ ગુણગાન ગાય છે એ?
હા, એ જ રામદેવ છું. તે આજ મારી બેન સગુણાને કેમ લૂંટી?
હા, મેં લૂંટી છે.
અરે તો મારી બેન સગુણાનો લૂંટેલો માલ મને પાછો આપી દે.
અરે લૂંટેલો માલ આપે એ બાદશાહ નહીં.
અરે બાદશાહ, જો સજીવન રહેવું હોય તો મારી બેન સગુણાનો લૂંટેલો માલ મને પાછો આપી દે.
અરે નહીં આપું, હજી તારા મોઢામાં માનું ધાવણ લાજે છે.
હજી તારું નામ રાખવું હોય તો વયો જા.
અરે સિંહ નો કરું શિકાર, વાઘ નો કરું વેપાર, ઉડતા પંક્ષી પાતાળે પાડો, રામદે મારું નામ.
અરે પાટો મારું પાતાળમાં પાણી પેદા થાય છે. અરે તારી જેવા રામલાથી આ બાદશાહનો વાળ પણ વાંકો થતો નથી.
એ ખાડા ખાબોશિયા ઠેક્યો હોય, સમદર ઠેકવાની તારે વાર છે. ખાડા ખાબોશિયા ઠેક્યો હોય બાદશાહ, હજી સમદર ઠેકવાની તારી વાર છે. જેની સાથે સાથે સડાઈ કરી હશે, હજી આ રામદેવની સાથે સડાઈની વાર છે.
અરે સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાખો થતો નથી. આ બાદશાહની સામે રામલા તો લલકારે, બાદશાહનો વાળ વાંકો થતો નથી.
અરે ભાલું મારું સકસકે રુધિર તારું સાકવા, ભાલો મારો સકસકે રુધિર તારું સાકવા, હજી કહું છું પડી જા આ રામદેવના પગમાં તારા દિલ્હીનું રાજ રાખવા.
અરે બીરબલ, મારો એને.
મારો તમારો બેનો વહીવટ છે, મારે પડવાનું જ નથી.
બિરબલ ને પરસાવો વળી ગયો ભાઈ, લડો.
અરે રામલા તો થઈ જા હોશિયાર.
અરે થઈ જા હોશિયાર.
મારો બાદશાહને મારો,
મારો કાપોને કતલ કરો.
યા અલ્લાહ અકબર, અકબર.
મારો બાદશાહને મારો,
હાલો હાલો.
મારો બાદશાહને મારો.
અરે બાદશાહ, હજી કહું છું મારી બેન સગુણાનો લૂંટેલો માલ પાછો આપી દે.
અરે રામલા, માલ પાછો આપી દે. એ આ બાદશાહ નહીં, હજી કહું છું તારે બાપનું નામ રાખવા હજી વયો જા પાછો.
અરે તો થઈ જા હોશિયાર, અરે તો થઈ જા હોશિયાર.
હોશિયાર.
મારો બાદશાહને મારો. એ બાપુ, અમારે ખમણ કોણ ખાય?
હે આજે નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે, એ હમજી કુદે ઈદવો પીર નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે. એ યાદે દિલ્હીના રાજ મારે તારા ઉતારે નાખ્યા. એ દિલ્હીમાં ઈંડાવો પૂજાય, આજ દિલ્હી ના રાજપાટ તારા ઉંદારે નાખ્યા. અરે બાદશાહ, આજ એટલો ગુનો તારો માફ કરું છું, કારણ કે હુરમને મારી ધર્મની માનેલી બેન માની છે, એટલે આજ તને હું જીવનદાન આપું છું. પણ દિલ્હીના શોકમાં મારા મંદિર સણાવજે, 1.25 મણ સોનાનું એનું સત્તર સડાવજે અને 52 ગજનો મારો નેજો ફરકાવજે.
હા પીર,
ખમા, જા તને આજ માફ કરું છું.
125 લાખનો તમારો પ્રભુ દેવાળ બનાવીશ દિલ્હીના ચોકની અંદર. પ્રભુ, એટલો ગુનો મને માફ કરો.
ખમા, જા બાદશાહ, તારો આજે એક ગુનો તને માફ કરું છું.
બોલો રામા પીરની, હિન્દવા પીરની.
હાલો હાલો, જેને મંડળ રમેડું છે એ પરિવાર આવી જાવ આરતી કરવા. આરતી તૈયાર કરતા આવજો.
હાલો હાલો, માટે હાલો હરભુજી દેવળે અને પૂંજવા રામા પીર. માટે હાલો હરભુજી દેવળે અને પૂંજવા રામા પીર. આ તો કોઢિયાના ધણી મારો કોઢ મટાડ છે. અરે રે, એ તો હાજા કરે શરીર. રામદેવ મહારાજની આરતી હોય તો બધાએ માથું ઓઢી લેવું પડે. બૂટ ચપ્પલ કાઢી નાખજો મારા વાલા. તો બોલો પીર રામદેવની આરતી.
ઓ ધીરે પીર રામદેવની આરતી.
પછી રામા પીર મોજા પ્રગટા, રામા પીર પ્રગટા. એ અજમલ ઘેરે અવતાર ધર્યો રે ધણી રામદેવની આરતી.
લાચાને લક્ષ્મી ઉતારે પીરની આરતી. ઝાલરનો ઝણકાર ધીરે પીર રામદેવની આરતી.
લાસાને સગુણા પીરજી, લાસાને સગુણા, લાસાને સગુણા, એ લાસાને સગુણા ઉતારે પીરની આરતી. હરજી ભાઠી રે રૂડા સમારા ઢાળા ધણી રામ દેની આરતી. પીર રામ દેની આરતી, બોલો પીર રામ દેની આરતી. માલો માલિંગા, માલો માલિંગા પીરને સડે ચક ચૂરમાં, માલો માલિંગા પીરને ચડે ચક ચૂરમાં. એ લોબાના નો રે જેને ધૂપ હુવો રે પીર રામ દેની આરતી. ઢોલ નગારા ઝીણા જંતર વાગે, એ ઢોલ નગારા, ઢોલ નગારા ઝીણા જંતર વાગે. પાસિયાનો રે રણકાર હુઓ પીર રામદેની આરતી, પીર રામદેની આરતી, ધણી રામદેની આરતી. બોલે રામદેવજી મહારાજની જય, વીરા વિરમ દેવની જય.